કપાસમાં ભાવફેર શા માટે? આવો પ્રશ્ન ઘણા બધા ખેડૂત મિત્રોને થાય છે, કારણ કે એક મણે ઘણી વખત આપણો પહેલી વીણનો કપાસ અને છેલ્લી વીણનો કપાસ હોય તેમાં 200થી 300 રૂપિયા એક મણે ભાવફેર કરવામાં આવે છે. હવે આપણે ઘણા બધા ખેડૂત મિત્રો અમને ખુદ જણાવતા હોય છે કે પરાશરાભાઈ, અમારે ત્યાંથી સારો કપાસ છે તે વેપારીએ લીધેલો છે અને ઘણી વખત આપણો ને આપણો નબળો કપાસ હોય તો એક જ ગાડીમાં અથવા આપણા પાડોશીનો છેલ્લી વીણનો નબળો કપાસ હોય તો એક જ ગાડીમાં ભરવામાં આવે છે. તો આ ભાવફેર શા માટે રાખવામાં આવે છે? હવે ખેડૂત મિત્રો, એ આપણને સમજાતું નથી, પરંતુ હું તમને ખેડૂત મિત્રો ઉદાહરણ આપું કે આવું માત્ર ખેડૂતો સાથે જ કરવામાં આવે છે. હવે આપણે જે પહેલી વીણનો જે કપાસ છે તે ખેડૂત મિત્રો આપણે વેચી નાખેલો છે, તો તેમાંથી જે કપાસિયા તેલ નીકળે છે તેનો પણ બજાર ભાવ છે તે લોકોને કે આપણે પોતાએ કપાસિયા તેલનો ઉપયોગ કરતા હોય તો જે ભાવ ચાલતો હોય છે તે જ ભાવ ચૂકવવો પડે છે. પરંતુ છેલ્લી વીણનો જે કપાસ આપણે ત્યાંથી વેચાણમાં વયો ગયો છે અને તેમાંથી જે કપાસિયા તેલ નીકળે છે તે આપણે લેવા જાય કે અન્ય લોકો ખરીદવા જાય તો જે પહેલી વીણમાંથી જે કપાસિયા તેલ નીકળ્યું હતું તેનો જે ભાવ હતો તેટલો જ ભાવ છેલ્લી વીણના કપાસમાંથી જે કપાસિયા તેલ નીકળ્યું છે તેનો આપણે અથવા તો લોકોએ ચૂકવવો પડે છે. તો આવું જો કપાસમાં ભાવફેર થતો હોય તો ખેડૂત મિત્રો, કપાસિયા તેલમાં પણ ભાવફેર થવો જોઈએ. છેલ્લી વીણમાંથી જે કપાસિયા તેલ નીકળેલું હોય તેમાં જેમ આપણે વાત કરી કે કપાસમાં 200-300 રૂપિયા જેટલો ભાવફેર થાય છે, તેટલો ભાવફેર છેલ્લી વીણના કપાસમાંથી કપાસિયા તેલ નીકળ્યું હોય તો તેમાં ખેડૂત મિત્રો થાય તો લોકોને કે ખેડૂતોને ફાયદો થાય, આવું આપણું માનવું છે. તો આવું તો થતું નથી. હવે ખેડૂત મિત્રો, બિયારણની વાત કરીએ. આપણે જ્યારે કપાસનું બિયારણ લેવા જાય તો પહેલાં લોટનું હોય તો તેનો ભાવ છે તે સરખો હોય છે અને બીજા કે ત્રીજા લોટનું બિયારણ લેવા જાય તો પણ તેનો ભાવ છે તે સરખો જ હોય છે. તો આપણે લેવા જાય ત્યારે ભાવફેર આપણને નથી નડતો, પરંતુ જ્યારે આપણે કપાસનું વેચાણ કરવા જાય, સહેજે 300-400 મણ કપાસમાં 20-25 મણ નબળો કપાસ હોય તો તેનો ભાવફેર કરવામાં આવે છે અને આને કારણે ખેડૂતોને ઘણું બધું નુકસાન છે તે ભોગવવું પડે છે. આપણે બિયારણમાં તો કહેતા નથી કે તમે પહેલાં લોટનું આપેલું છે એટલે ઠીક છે કે ઊંચા ભાવ હોઈ શકે, પરંતુ જે ભાવ બાંધેલો હોય તે ભાવ તમે લ્યો તો વાંધો નહીં, પરંતુ બીજા કે ત્રીજા લોટનું બિયારણ હોય તો તેમાં પણ ભાવફેર થવો પડે, કારણ કે પહેલાં લોટ જેટલું ગુણવત્તાવાળું બિયારણ છે તે બીજા કે ત્રીજા લોટનું નથી હોવાનું. એટલા માટે તેમાં પણ જો ભાવફેર કરવામાં આવે તો ખેડૂત મિત્રોને ઘણો બધો ફાયદો છે તે થઈ શકે, પરંતુ તેમાં તેવું નથી થતું, એટલા માટે તેમાં પણ ખેડૂતોને ઘણી બધી નુકસાની છે તે ભોગવવી પડે છે.
જો ખરેખર ગુણવત્તા પ્રમાણે ભાવફેર થતા હોય તો ખેડૂત મિત્રોની જે કપાસની જે બીજી અન્ય પેદાશો કપાસમાંથી જે બને છે, કપાસિયા છે, આ ઉપરાંત કપાસિયા તેલ છે, તેમાં પણ ખાસ કરીને કપાસિયા તેલમાં પણ ખેડૂત મિત્રો આવી રીતે ભાવફેર કરવામાં આવે તો ખેડૂતોને અને લોકોને કે જે વાપરનારા છે તે વર્ગને પણ ફાયદો મળી શકે, પરંતુ તેમાં તેવું નથી થતું. એટલા માટે કપાસમાં પણ ભાવફેર ન થવો જોઈએ તેટલી આપણે આશા રાખીએ છીએ. ઘણા બધા ખેડૂત મિત્રો અમને સીધા જ ફોન કરે છે કે પરાશરાભાઈ, અમારો પોતાનો જ કપાસ 15-20 મણ, 300-400 મણમાં નબળો હોય તો તેના 200થી 300 રૂપિયા ઓછા મળે છે, ઓછો ભાવફેર છે, તે ઘણો બધો ભાવફેર છે તે કરવામાં આવે છે, જેના કારણે અમને ઘણું બધું નુકસાન છે તે ભોગવવું પડે છે. ખેડૂત મિત્રો, આવું અમારી સાથે પણ બન્યું છે અને અનેક ખેડૂત મિત્રો સાથે અત્યારે પણ બની રહ્યું છે. તો આપણે આશા રાખીએ કે આવી રીતે આપણે બિયારણમાં પહેલાં કે પહેલાં લોટનું લેવા જાય, પછી બીજા કે ત્રીજા કે ચોથા લોટનું પણ બિયારણ આપણે લેવા જાય તો આપણને સરખો જ ભાવ છે તે ચૂકવવો પડે છે. તો ખેડૂત મિત્રો પણ કપાસ પહેલી વીણનો, બીજી વીણનો કે ત્રીજી કે ચોથી વીણનો પણ વેચવા જાય તો સરખો જ ભાવ ખેડૂત મિત્રોને મળે તો જ ખેડૂત મિત્રો છે તે ખેતીમાંથી બે પૈસા બચાવી શકે. આ ઉપરાંત વાપરનારો જે વર્ગ છે, જે ખેતી નથી કરતા તેવા લોકોને પણ જો કપાસમાં જે પ્રમાણે ભાવફેર કરવામાં આવે છે તે જ પ્રમાણે કપાસિયા તેલમાં અથવા તો બીજી બનાવટો જે બને છે તેમાં પણ ભાવફેર કરવામાં આવે તો લોકોને અને ખેડૂતોને ઘણો બધો ફાયદો વાપરનારા વર્ગને પણ મળી શકે, પરંતુ તેમાં નથી થતું એટલે ખેડૂતોને અને અન્ય લોકોને પણ ઘણી બધી નુકસાની છે તે ભોગવવી પડે છે. જો આ નુકસાની ભોગવવી ન પડે એટલા માટે ખેડૂત મિત્રો સાથે જે કપાસમાં ભાવફેર થઈ રહ્યો છે તેવો જ ભાવફેર કપાસિયા તેલમાં થાય તો લોકોને ઘણો બધો ફાયદો મળી શકે તેમ છે. તમારું મંતવ્ય શું છે ખેડૂત મિત્રો આ બાબતે, તે તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.